શહેર તેમજ અગર વિસ્તારોમાં બ્લડ કલેક્શન સેવાઓની પહોંચ સુધારવાના મહત્વપૂર્ણ પગલાં તરીકે હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ગુજરાતની સૌ પ્રથમ ચાર બેડવાળી મોબાઈલ બ્લડ કલેક્શન વેનનું હેન્ડઓવર ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બ્રાન્ચને કરવામાં આવ્યું છે આ સંપૂર્ણ એર કન્ડિશનર આધુનિક તબીબી સાધનોથી સજ્જ વેન અમદાવાદના શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં સ્વૈચ્છિક રક્તદાનને સરળ બનાવવા માટે તૈયાર કરવામાં આવી છે શતાબ્દી ભવન ખાતે યોજાયેલ સમારંભ દરમિયાન મોબાઈલ બ્લડ કલેક્શન વેનની ચાવીઓ હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન ડોક્ટર નીતિન સુમંત શાહ દ્વારા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બ્રાન્ચના ચેરમેન શ્રી અમિત દોશીને સોંપવામાં આવી હતી ફાઉન્ડેશન રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના હું એક ટ્રસ્ટી છું નીતિન શ્રી નીચે અમે ઘણા સારા કામો આ સંસ્થા થકી કરેલા છે અને ભવિષ્યમાં પણ કરતા જ રહીશું અમે ના ધોરણે આરોગ્યના ધોરણે અને મહિલાઓની એમ્પાવરશીપ માટે આ બધા ઘણા બધા કામ કરીએ છીએ ઘણી બધી સંસ્થાઓ સાથે કામ કરીએ છીએ આજનું આ જે કામ છે એક યુનિક કામ છે જે અમારા અધ્યક્ષ શ્રીએ જે અમને પણ અમારી સાથે ચર્ચા કરી અને અમલમાં લાવવાનો પ્રયત્ન કર્યો છે ઘણી ક્ષેત્રે કામ કરી રહ્યા છીએ આરોગ્ય ક્ષેત્રે તો આ કરી જ રહ્યા છીએ પણ સાથે સાથે સાંસ્કૃતિક ક્ષેત્રે પણ અમે કામ કરી રહ્યા છીએ કે જ્યાં અમે ઉગતા કલાકારોને પણ પ્રોત્સાહન આપીએ છીએ જ્યાં અમે ડિઝેબલ બાળકો અને મેં કહ્યું કે મહિલાઓ કે જેની પાસે કોઈ કામ નથી પણ શક્તિ છે તો પછી એનો વપરાશ કેવી રીતે કરવો એમને તાલીમ કેવી રીતે આપવી એમને સ્વરોજગાર કેવી રીતે બતાવવા એના માટેની પ્રયત્નો અમારા ચાલુ છે કે જેમાં નાણાકીય સહાય જોઈતી હોય તો એ નાણાકીય સહાયનો પણ અમે એક સ્ત્રોત બની રહ્યા છીએ